કિંમત શોધો. ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ ઓછા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે. હવે જો આને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રણના છેદમાં દસ ગુણ્યા ત્રણના છેદમાં દસ ઓછા બેના છેદમાં દસ ગુણ્યા બેના છેદમાં દસ. ત્રણ તરી નવ છેદમાં દસ દાન સો ઓછા બે દુ ચાર છેદમાં દસ દાન સો. હવે સો છે, આપણે લસા લઈ લઈએ એટલે સો, નવ ઓછા ચાર તો એ આવશે પાંચના છેદમાં સો. હવે છેદમાં એકડા પછી બે મીંડા છે. જો આપણે પોઈન્ટમાં સંખ્યાને લખવી હશે તો પોઈન્ટ પછી બે આંકડા આવવા જોઈશે. આપણી જોડે એક જ આંકડો છે એટલે એની આગળ આપણે એક શૂન્ય મૂકીશું તો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ જવાબ આવશે. હવે નીચેનામાંથી કયો ત્રણ પંચમાંશનો સમ અપૂર્ણાંક નથી? તો આપણે જોઈએ ત્રણ, પહેલો જોઈએ તો છના છેદમાં દસ. હવે ત્રણ છે એને બે વડે ગુણીએ તો છ આવે, તો ત્રણ દુ છ, તો પાંચને પણ બે વડે ગુણીએ તો પાંચ દુ દસ, તો આ સમઅપૂર્ણાંક છે. હવે આ ત્રીસ છે તો ત્રણ દાન ત્રીસ થાય તો પાંચ દાન પચાસ, આ પણ સમઅપૂર્ણાંક છે. આ નવ છે તો ત્રણ તરી નવ થાય તો નીચે પાંચને ત્રણ વડે ગુણ્યા પાંચ તરી પંદર, તો આ પણ સમઅપૂર્ણાંક છે. હવે અહીંયા બાર છે તો ત્રણ ચોક બાર થાય તો પાંચ ચોક વીસ આવવા જોઈએ, એની જગ્યાએ પંદર લખ્યા છે, એનો મતલબ કે આ સમઅપૂર્ણાંક નથી, તો એમાં આપણે ખરાની નિશાની કરીશું. નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે? તો અહીંયા જુઓ, પહેલાં આપણે આને અપૂર્ણાંકમાં લખીએ. આકૃતિને કુલ ચાર ભાગ પાડેલા છે એટલે નીચે ચાર લખીશું. એમાંથી એક ભાગ છાંયાંકિત છે એટલે અહીંયા એક લખીશું, એક ચતુર્થાંશ ગુણ્યા આમાં ચાર ભાગ છે એટલે નીચે ચાર લખીશું, બે ભાગ છાંયાંકિત છે એટલે ઉપર બે લખીશું, એટલે કે એક ચતુર્થાંશ ગુણ્યા બે ચતુર્થાંશ, બે એકા બે અને ચોકું ચોકું સોળ, એટલે કે બે અઠ્ઠા સોળ એટલે એક અષ્ટમાંશ ભાગ. હવે એક અષ્ટમાંશ કેવી રીતે દર્શાવાશે? તો એક આકૃતિ કે જેના આઠ ભાગ કરેલા છે અને એક ભાગ છાંયાંકિત છે, તો આમાં એક આકૃતિના આઠ ભાગ છે અને આ એક ભાગ છાંયાંકિત છે, તો આપણે બીમાં ખરાની નિશાની કરીશું. હવે છે ચાર અષ્ટમાંશ, નવ સત્યાવીસ અંશ, સોળ ચોસઠ અંશ. તો અહીંયા બે દુ ચાર, ત્રણ તરી નવ, ચોકું ચોકું સોળ, તો હવે આવે પાવી પાવી પચીસ, તો અહીંયા પચીસના છેદમાં એકસો પચીસ, તો આપણે એમાં ખરાની નિશાની કરીશું. હવે છે રીના પાસે સોળ ચોકલેટ છે. હવે જો આમાં એ રહી ગયું, નવ ચાર છે તો ચાર દુ આઠ, નવ છે તો નવ તરી સત્યાવીસ, સોળ છે તો સોળ ચોક ચોસઠ. હવે અહીંયા પાંચ પચીસને પાંચ વડે ગુણવા પડે, પચીસ પંચા એકસો પચીસ, એટલે નીચે પચીસને છેદમાં એકસો પચીસ આવે, એટલે આપણે એમાં ખરાની નિશાની કરી છે. રીના પાસે સોળ ચોકલેટ છે, તેમાંથી ચોથા ભાગની ચોકલેટ એ ખાઈ ગઈ. હવે જુઓ, સોળ ચોકલેટ એમાંથી ચોથા ભાગની એટલે સોળ ભાગ્યા ચાર કરી એટલે ચાર ચોકલેટ એ રીના ખાઈ ગઈ.
બાકીની ચોકલેટમાંથી અડધી ચોકલેટ, સોળમાંથી ચાર ખાઈ ગઈ પછી બાકી સોળમાંથી ચાર ખાઈ ગઈ એટલે સોળમાંથી ચાર રહી, એટલે બાકીની બાર ચોકલેટ વધી. બાકીની ચોકલેટમાંથી અડધી ચોકલેટ એને રાહુલને આપી, એટલે બારની અડધી તો બાર ભાગ્યા બે એટલે છ ચોકલેટ એને રાહુલને આપી દીધી. તો રીના પાસે કેટલી રહી? તો બારમાંથી એણે છ રાહુલને આપી, તો હવે રીના પાસે છ ચોકલેટ બાકી રહી. એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર થાય તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર બરાબર કેટલા ઇંચ થાય? તો ઇંચ શોધવાનું છે, તો પદ માડવા માટે ઇંચને આપણે પાછળ લખીશું. તો બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર બરાબર એક ઇંચ, તો છવ્વીસ પોઈન્ટ સડસઠ બરાબર કેટલા? પદ માડીએ ત્યારે અહીંયા નીચેનો ને અહીંયા ઉપરનો આપણે ગુણાકાર કરીએ છીએ. આ છેદમાં લખીએ તો છવ્વીસ પોઈન્ટ સડસઠ ગુણ્યા એક છેદમાં બે પોઈન્ટ ચોપન. હવે આમાં આનો પોઈન્ટ કાઢવા નીચે સો લખીશું ને આના પોઈન્ટ કાઢવા ઉપર સો લખીશું. તો એ પ્રમાણે અહીંયા છવ્વીસો સડસઠ ગુણ્યા એક, આ નીચેના પોઈન્ટ કાઢવા ઉપર સો લખ્યા, અહીંના પોઈન્ટ કાઢવા અહીં સો લખ્યા, સો સો ઉડી ગયા તો ઉપર રહ્યા છવ્વીસો સડસઠ ને નીચે રહ્યા બસો ને ચોપન. એનો ભાગાકાર કરીએ તો જવાબ આપણને મળશે દસ પોઈન્ટ પાંચ ઇંચ. ચલો આગળ જોઈએ. જો કોઈ સંખ્યાનો ત્રણ ચતુર્થાંશમો ભાગ બાર હોય તો તે સંખ્યા કઈ છે? તો આપણે અહીંયા લખીએ ત્રણ ચતુર્થાંશમો ભાગ બરાબર બાર, તો એક કેટલા? તો અહીંયા અહીંયા નીચેનો ને અહીંયા ઉપરનો ગુણાકાર, તો એક ગુણ્યા બાર છેદમાં ત્રણ ચતુર્થાંશ. આ છેદનો છેદ ચાર છે એ ઉપર જશે, તો એક ગુણ્યા બાર ગુણ્યા ચાર છેદમાં ત્રણ, તો ત્રણ ચોક બાર, તો ચોકું ચોકું સોળ આવે છે, એટલે એ સંખ્યા આપણને સોળ મળશે. તો અહીંયા સોળમાં આપણે ખરાની નિશાની કરીશું. હવે આકૃતિનો અર્થ કહો. હવે અહીંયા આગળ અહીંયા એક આકૃતિ આપી છે. હવે આ આકૃતિને આપણે લખવી હોય તો કઈ રીતે લખી શકાશે કે એક આકૃતિ એના કેટલા ભાગ છે? ચાર ભાગ, તો નીચે ચાર લખીશું. એમાંથી છાંયાંકિત ભાગ કેટલો છે? એક, તો ઉપર એક લખીશું. પછી અહીંયા પણ ચારમાંથી ચા એક ભાગ છાંયાંકિત અને અહીંયા પણ ચારમાંથી એક ભાગ છાંયાંકિત, એટલે કે એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ બરાબર ત્રણ ચતુર્થાંશ. એટલે કે આ ત્રણેયનો સરવાળો કરેલો છે કે એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ, એટલે કે ત્રણ વખત એક ચતુર્થાંશ. તો એને હું ત્રણ વખત એક ચતુર્થાંશ એટલે કે ત્રણ ગુણ્યા એક ચતુર્થાંશ લખી શકું. તો અહીંયા આગળ આપ્યું છે બીમાં એવું ત્રણ ગુણ્યા એક ચતુર્થાંશ, તો એનામાં આપણે ખરાની નિશાની કરીશું. હવે છે ખાલી જગ્યા પૂરો. ત્રાણું પોઈન્ટ પાંચ ગુણ્યા સો. હવે આને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રાણું પોઈન્ટ પાંચની છેદમાં દસ આવશે અને ગુણ્યા સો કરીએ, એક એક મીંડું ઉડી જશે એટલે ત્રણ નવ હજાર ત્રણસો પચાસ આવશે, એ આપણે અહીંયા લખીશું. આઠ પોઈન્ટ ચાર ભાગ્યા ચાર, આઠ પોઈન્ટ ચાર છે એને સાદા અપૂર્ણાંકમાં તો ચોર્યાસી છેદમાં દસ. હવે ભાગ્યા આ સંખ્યા શોધવાની છે, તો એ સંખ્યાને આપણે એક્સ લખી દીધા, બરાબર બે પોઈન્ટ એક આપેલા છે તો બે પોઈન્ટ એક લખ્યા. હવે આ એક્સ છે એને સામે લઈ જઈએ તો બે પોઈન્ટ એકને આ બાજુ લાવીએ તો બે પોઈન્ટ એકમાં એકવીસ નીચે આવશે, કારણ કે ભાગાકાર છે એટલે એકવીસ નીચે અને દસ ઉપર, દસના મીંડા મીંડા ઉડ્યા તો અને અહીંયા બે ચાર એકવીસ છે તો એકવીસ ચોક ચોર્યાસી એમ છેદ ઉડાડીશું તો એક્સ બરાબર ચાર મળશે, એટલે આપણે અહીંયા આગળ લખીશું ચાર. બાવન પોઈન્ટ ચાર ભાગ્યા ખાલી જગ્યા બરાબર જીરો પોઈન્ટ પાંચસો સત્યાવીસ. હવે જીરો પોઈન્ટ પાંચસો સત્યાવીસ, હવે આ જે સો છે ને એની જગ્યાએ સો આપણને મળ્યા નથી, શોધવાના છે, એટલે એની જગ્યાએ પહેલાં આપણે એક્સ લખીશું. તો બાવન પોઈન્ટ સાત એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યું તો પોઈન્ટને કાઢવા તો પાંચસો સત્યાવીસ છેદમાં દસ ભાગ્યા એક્સ બરાબર પાંચસો સત્યાવીસ છેદમાં એકડાની પાછળ ત્રણ મીંડા, આ રીતે લાવવાનું છે. હવે એક્સને લાવીએ તો એક્સ બરાબર પાંચસો સત્યાવીસ છેદમાં દસ ગુણ્યા આ હજાર છે એને સામે લઈ જઈએ તો આ હજાર ઉપર જાય અને પાંચસો સત્યાવીસ નીચે આવે, તો પાંચસો અહીંયા હજારમાંથી એક મીંડું દસ જોડે ઉડાડીશું અને પાંચસો સત્યાવીસ પાંચસો સત્યાવીસ ઉડી જશે તો ઉપર આવશે સો. તો અહીંયા આગળ એક્સની જગ્યાએ આપણે લખીશું સો. હવે છે હરમિત ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટાકા પ્રતિ કિલો તેર પોઈન્ટ પંચોતેરના ભાવ ખરીદે છે. પ્રતિ કિલો એટલે કે એટલે કે એક કિલોનો ભાવ તેર પોઈન્ટ પંચોતેર રૂપિયા છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? એટલે કે એક કિલોગ્રામનો ભાવ જો એને તેર પોઈન્ટ પંચોતેર મળે છે તો ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામનો ભાવ કેટલો થશે? તો ત્રણ પોઈન્ટ અહીંયા નીચેનો અને અહીંયા ઉપરનો ગુણાકાર કરીએ તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા તેર પોઈન્ટ પાંચ છેદમાં એક આવશે. આ બંનેનો ગુણાકાર કરીએ, છેદમાં એકની કોઈ કિંમત નથી એટલે ત્રણ પોઈન્ટ પાંચ એમાંથી પોઈન્ટ કાઢીશું તો પાંત્રીસના છેદમાં દસ, તેર પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ કાઢીશું તો તેર પોઈન્ટ તેરસો પંચોતેર છેદમાં સો. આ બંનેનો ગુણાકાર કરીએ તો મળશે અડતાલીસ હજાર એકસો પચીસના છેદમાં હજાર. હજારમાં છેલ્લે ત્રણ મીંડા છે એટલે ત્રણ સંખ્યા છેલ્લેથી એક, બે અને ત્રણ સંખ્યાની પહેલાં આપણે પોઈન્ટ મૂકીશું એટલે જવાબ મળશે અડતાલીસ પોઈન્ટ એકસો ને પચીસ રૂપિયા. હવે છે સાત પૂર્ણાંક એક છષ્ટાંશ ભાગ્યા ત્રણ પૂર્ણાંક બે તૃતીયાંશ કરતાં મળતો જવાબ એક પોઈન્ટ પાંચ કરતાં મોટો અથવા એક પોઈન્ટ પાંચ કરતાં નાનો છે. તો પહેલાં આપણે એનો ભાગાકાર કરીએ તો આને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો છ સિત્તા બેતાલીસ ને એક તેતાલીસ એટલે અહીં તેતાલીસ છષ્ટાંશ, ત્રણ તરી નવ દસ અગિયાર એટલે અગિયાર તૃતીયાંશ. હવે આ બંનેનો ભાગાકાર કરીએ તેતાલીસ છેદમાં છ ભાગ્યા અગિયારના છેદમાં ત્રણ. ભાગાકારનો આપણે ગુણાકાર કરીએ એટલે ત્રણ ઉપર આવે ને અગિયાર નીચે આવે, તેતાલીસના છેદમાં છ અહીંયા ત્રણના છેદમાં અગિયાર ગુણાકાર, ત્રણ દુ છ એમ છેદ ઉડાડીશું. હવે શું રહ્યા ઉપર તેતાલીસ ને નીચે અગિયાર દૂન બાવીસ. આ બંનેનો આપણે ભાગાકાર કરીએ તો જવાબ મળે છે એક પોઈન્ટ પંચાણું. હવે એક પોઈન્ટ પંચાણું એક પોઈન્ટ પાંચ કરતાં મોટા છે તો જવાબમાં લખીશું એક પોઈન્ટ પાંચ કરતાં મોટા છે.
પાંચના છેદમાં એકસો ઓગણત્રીસ અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? હવે વ્યસ્ત સંખ્યા પાંચના છેદમાં એકસો ઓગણત્રીસનો વ્યસ્ત એટલે કે નીચેની સંખ્યા ઉપર ને ઉપરની સંખ્યા નીચે, એટલે એકસો ઓગણત્રીસના છેદમાં પાંચ. આ બંનેનો ગુણાકાર કરીએ તો એકસો ઓગણત્રીસ એકા એકસો ઓગણત્રીસ ને પાંચ એકા પાંચ, તો જવાબ મળશે એક. કોઈ પણ સંખ્યાને એના વ્યસ્ત જોડે ગુણવામાં આવે તો હંમેશા આપણને જવાબ એક જ મળે છે. પછી છે ફૂલોનો એક બગીચો બાવીસ પોઈન્ટ પચાસ મીટર લાંબો છે. શીલાને એની કિનારીએ ઝીરો પોઈન્ટ પચીસ મીટર લાંબી ઈંટો ગોઠવવી છે, તો તેને કેટલી ઈંટો જોઈશે? હવે જો બગીચો આટલો લાંબો છે અને ઈંટની લંબાઈ આટલી આપી છે, તો ઝીરો પોઈન્ટ પચીસ મીટરની જો એક ઈંટ હોય તો આપણી જોડે કેટલા મીટર જગ્યા છે? બાવીસ પોઈન્ટ પચાસ મીટરમાં આપણે ઈંટો ગોઠવવાની છે. તો ઝીરો પોઈન્ટ પચીસ મીટરમાં એક ઈંટ જાય તો બાવીસ પોઈન્ટ પચાસ મીટરમાં કેટલી ઈંટ જાય? જ્યારે પદ બન્યું તો અહીંયા નીચેનો ને અહીંયા ઉપરનો ગુણાકાર કરીએ તો બાવીસ પોઈન્ટ પચાસ ગુણ્યા એક છેદમાં ઝીરો પોઈન્ટ પચીસ. આ બંનેના પોઈન્ટ કાઢવા, આના પોઈન્ટ કાઢવા આપણે નીચે સો વડે ગુણીશું, આનો પોઈન્ટ કાઢવા ઉપર સો વડે ગુણીશું. તો અહીંયા બાવીસ પચાસ બાવીસો પચાસ, અહીંયા છેદમાં સો લખ્યા, પચીસનો પોઈન્ટ કાઢવા ઉપર સો લખ્યા, સોના મીંડા મીંડા ઉડી ગયા. પચીસને નેવું વડે ગુણીએ તો બાવીસો પચાસ આવે, તો જવાબ મળશે નેવું ઈંટો. આગળ જોઈએ, ધોરણ સાતના વિદ્યાર્થીઓએ ઉજાણી કરવા માટે સાતસો ને ચાલીસ પોઈન્ટ પચીસ રૂપિયા અને ઠંડા પીણા માટે સિત્તેર રૂપિયાની ખરીદી કરી. આ ખર્ચને પાંત્રીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલા રૂપિયા આવે? પહેલાં તો જે ખરીદી કરી છે તો પહેલાં સાતસો ચાલીસ રૂપિયા અને પચીસ પૈસા એ ઉજાણી માટે અને સિત્તેર રૂપિયા ઠંડા પીણા માટે, તો કુલ ખર્ચ થયો આઠસો દસ રૂપિયા અને પચીસ પૈસા. આ એમનો કુલ ખર્ચ થયો. હવે ખર્ચને પાંત્રીસ વિદ્યાર્થીઓમાં સરખા ભાગે વેચવાનો છે, એટલે એને પાંત્રીસ વડે ભાગી દઈએ, એટલે કે આઠસો પચાસ પોઈન્ટ પચીસ ભાગ્યા પાંત્રીસ. હવે આને પોઈન્ટ આપણે કાઢવા હોય તો નીચે હજાર, નીચે સો મૂકી દઈએ અને બીજું કે અહીંયા ભાગાકારના જો ગુણાકાર કરીશું તો પાંત્રીસ છે એ છેદમાં જતા રહેશે. અહીંયા આગળ આઠસો ને પા આઠસો દસ પોઈન્ટ પચીસ એના છેદ કાઢવા અહીંયા સો નીચે છેદમાં મૂક્યા છે અને ભાગાકાર માટે પાંત્રીસ છેદમાં મૂક્યા છે, એટલે આઠસો દસ પચીસ છેદમાં પાંત્રીસ ગુણ્યા એક, એના છેદ ઉડાડતા જવાબ મળે બે હજાર ત્રણસો પંદર અને નીચે સો. એને નીચે સો મળ્યા છે એટલે કે એકડા પાછળ બે મીંડા છે. પોઈન્ટમાં જવાબ લાવવો હોય તો પાછળથી બે સંખ્યાઓ છોડી અને પોઈન્ટ મૂકીએ એટલે જવાબ મળશે ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા, એટલે કે દરેકના ભાગે ત્રેવીસ રૂપિયા પંદર પૈસા આવશે. તો ચાલો મિત્રો, આ વિડીયો અહીં પૂરો થાય છે. જો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. ચાલો ત્યારે આવજો.